જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, જે અમરેલી જિલ્લામાં જે કિસ્સો બન્યો ભરવાડ સમાજ અને દલિત સમાજ જે વચ્ચે જે તકરાર થઈ, તેમાં ખરેખર વીડિયો જોતાં અમને એવું લાગે છે કે દલિત સમાજના જે યુવાન છે દુકાન પર આવે છે અને બાળકો સાથે જે મસ્તી કરે છે, એટલે પહેલાં બાળકો અને દુકાનદાર, ભરવાડ સમાજનો જે દુકાનદાર છે હોટલવાળા, એમની સાથે પહેલી તકરાર દલિત સમાજનો યુવાન છે એ કરે છે અને પછી એને એમ કહે છે કે મસ્તી તો થશે જ ભાઈ. એટલે ભરવાડ સમાજના જે યુવાનો છે ઉશ્કેરાવાનું પહેલું કામ દલિત સમાજનો જે યુવાન છે એને કર્યું છે. એટલે જે એનું ગમે તે મોત થયું છે, જે વ્યક્તિનું મોત નીપજ્યું છે, એ એની કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ. કારણ કે સરકાર છે આ ગુજરાતમાં, એટલે સરકાર સરકારનું કામ કરે, કાયદો કાયદાનું કામ કરે, કાયદો હાથ લેવાની કોશિશ ન કરશો. ત્યાંના ધારાસભ્ય છે, ત્યાંના ગામજનો છે, ત્યાંના દલિત સમાજના યુવાનો અને જે આગેવાનો છે એ ભરવાડ સમાજ ઉપર કેસ કરી અને એમને જેલની અંદર અત્યારે છે. તો મારે એટલું જ કહેવું છે આ લોકોને કે તમે વાંક કોનો છે પહેલાં જુઓ. વીડિયો એ તો સારું થયું વીડિયો હતો એટલે જોયું, એટલે પબ્લિકને ખબર પડી કે આમાં વાંક કોનો છે. કદાચ વીડિયો ના હોત તો ભરવાડ સમાજ ઉપર આખું ગામ અને આ જે ધારાસભ્યો છે, જે એમએલએ છે, બધા સડી ગયા હતા. સરપંચો જે છે એ ભરવાડ સમાજના એ જે દુકાનદારો હતા એમને છોડ જ નહીં. પણ કાયદેસર આ કંઈક બીજી આગળની દુશ્મની એ ભાઈ નીકાળતો હોય એવું લાગે છે. કારણ કે દુકાનમાં તમે જોયું હશે કે વિડીયોની અંદર એ ભાઈ આવે છે, બાળકો સાથે મસ્તી કરે છે અને પછી જે દુકાનદાર છે કહે છે કે ભાઈ બાળકો સાથે દુકાન ધંધા ઉપર મસ્તી કરવાની નહીં, છતાં એ ભાઈ એમ કે મસ્તી તો થશે જ. અને પછી બીજા એના મિત્રો હોય, સાથીદારો હોય, જે એના આજુબાજુના હોય, જે ગામજનો હતા, જે એમને પાઇપ પણ દંડા લે અને પછી જે મારવા આવ્યા છે, તો કાયદેસર એને ભાઈને સમજાયો હતો એ દુકાનદારે ભાઈએ કે તું ભાઈ અહીંથી જતો રહે, બાળકો સાથે મસ્તી ન કરી, દુકાન પર ધંધા પર મસ્તી નહીં કરવાની. તો એને ગામ બીજા જે લોકો હતા એને લાવવાની ક્યાં જરૂર હતી? એને તો કંઈ બીજો એવો શબ્દ નહોતો કીધો. અને ખાસ વાત કે મીડિયાવાળાએ જે ચગાવ્યું છે કે બેટા શબ્દ કીધો અને એમાંથી આ બધો ઝઘડો થયો છે અને ભરવાડ સમાજના જે છે દુકાનદારો એમને માર્યો અને આ બધું કર્યું ને એમાં તો એવું કાંઈ છે નહીં. તો મીડિયાવાળા તમે જ પહેલાં સાચું જાણો અને પછી જ આ જાહેરમાં તમે આ જે વીડિયો છે એ વીડિયો મૂકો. કોકની ઉપર નિર્દોષ કોક મરી જશે, એટલે તમે કાયદેસર જોઈ અને એનું નિરીક્ષણ કરી અને પછી જાણી અને પૂરતું સબૂત લઈ અને પછી વીડિયો તમે વાયરલ કરો. ગમે તેમ નહીં કે બેટા શબ્દ કહેવાથી કોઈ કોઈને મારી નથી નાખતું, પણ એ આગળની દુશ્મની કાઢતો હોય એવું લાગે છે ભાઈ. અને આ મીડિયાવાળાએ મને એવું લાગે છે કે ભરવાડ સમાજ સાથે એમને કંઈ દુશ્મની છે, તો જ આ મીડિયાવાળા જોયા વગર ઝાંખ્યા વગર ડાયરેક્ટ કોકનું નામ લે છે કે બેટા શબ્દ કીધો એટલે માર્યો છે આમ છે એમ. એ તો સારું થયું એ વીડિયો હતો, સીસીટીવી કેમેરા હતા એટલે સબૂત મળ્યું, નકર તો તમે એને જીવતે જીવ મારી નાખત, નિર્દોષને મારી નાખત. એટલે જે ભાઈ મરી ગયો છે એને જે ઓફ થઈ ગયા છે ભાઈ, એને કાયદેસર એની પાછળ જે લોકોએ માર્યા છે એની કાર્યવાહી સરકાર તરફથી થવી જોઈએ અને કાયદા કાયદાનું કામ કરે, બીજા લોકોએ કાયદા હાથ લેવાની જરૂર નથી. જય માતાજી, જય દ્વારકાધીશ.